કાંક આ ઠેલો ભર્યો છે, આ ઠેલો ભર્યો છે ને આ બાજુ મસ્ત મજાના ડ્રેગનફ્રૂટ છે. પાળા થાય ધરવની તો રોજ દૂધીનું જ કરવી, નરવી હારી ટાઢી ગાડી લઈને, કેમ કે આનો અવાજ જ એવો છે ને કે વાડીએ ઢોર ભડકે એટલે આ લઈને આવવું પડે. તૂટી ગયું છે, તળિયે વી ગયું. આ એકમાં કેવી ને તો આ એક દાર છે, થોડોક આ બાજુ છે એની અંદર. આ ઘેલો નદી છે ને આ બાજુ છે તળાવ, આ બાવળા આડું. હા, ત્રીજામાં આવીશ ને પછી બીજામાં આવીશ. હે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, મહાદેવ. તો અત્યારે આપણે પહોંચી ગયા તળાવે અને મસ્ત મજાનો દી નીકળી ગયો છે. અને આજ જો વાતાવરણ કંઈક વાદળછાયું થઈ ગયું છે પાછું, આડા પારા વાદળા દેખાય છે, બહુ વધારે નથી, માપ માપે છે. અને આજ આપણે એક ગાડી ખોલી છે, તો એ ગાડીનું એન્જિન કરવાનું છે, તો ખોલીને તૈયાર રાખ્યું છે. જવું જોઈશે જસદણ લઈને બધું સામાન બધો લઈ આવીને પછી આવીને પાછું કરી દેવી ફિટ, એને રાગે કરી દેવી. ને અત્યારે પાછા હાલો હવે જાય ઘરે, કેમ કે જે દેવને મૂકવા જવાનું છે નિશાળે. તો હવે આજ પાછો શનિવાર છે એટલે જવું પડે ઝટ. તો હાલો નીકળીએ ફટાફટ. તો ફેમિલી મસ્ત મજાનું સિરાવી લીધું અને જો અત્યારે તો એન્જિનનો સામાન લઈને ઉપડ્યા છે જસદણ. એન્જિન ખોલી નાખ્યું છે ને આમાં જો જસદણ લઈ જાવ ને એટલું આમાં ભરી વાળ્યું ને હવે ઠેલો લઈને ઉપડવી તો ઝટ પાછા આવી. થઈ ગયું થોડુંક મોડું કે અડાવડું બીજું કામ એ હોય એટલે આપણે બધું મેનેજ કરવાનું હોય, તો ફટાફટ નીકળ્યું મોડું કર્યા વગર ને બધો સામાન લેતા આવી. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા પાછા ઘરે ને થઈ ગયો બપોર અને બધો જો સામાન લઈને પહોંચી ગયા છીએ. કાંક આ ઠેલો ભર્યો છે, આ ઠેલો ભર્યો છે ને આ બાજુ મસ્ત મજાના ડ્રેગનફ્રૂટ છે ને આ બાજુ જો એક મોળી નાખ્યું છે ને આ બધા જો ખાવાની તૈયારી કરે છે. તો આપણે ખાવા માંડવી, નકર આવડા વધવા નહીં દે આપણે હવે હાટું.
તો ફેમિલી, ડ્રેગન ફ્રૂટ ખાઈ લીધું ને અત્યારે તો એન્જિન ધોઈને તૈયારી કરવી છે. એમ કે કાળું મશ ભર્યું છે, જરીક ધોઈ નાખવી, સાફ કરી નાખવી અને પછી કરી ફિટ કરવાનું ચાલુ. જો એને શાક મળવાનું ચાલુ કર્યું છે. દૂધી મળે, કેમ કે દૂધી અમારે પાળા થાય ધરવની, તો રોજ દૂધીનું જ કરવી. એ નરવી હારી ટાઢી. તો એને ચાલુ કરી દીધું રાંધવાનું. ને અત્યારે તો વાગ્યા કેટલા ખબર છે? સાડા બાર થવા આવ્યા, ઘડિયાળ જો પણ રહી. અને આપણે દીવાનું ડી સેટ કર્યું છે. તો ફેમિલી, ગાડી થઈ ગઈ તૈયાર ને જો ભાઈ લઈને તળાવે લઈને વી આવ્યા છીએ. એ તો ચાલુ મૂકી દીધી છે. બે ને બે પહોંચી ગયા તળાવે ગાડી લઈને, કેમ કે આનો અવાજ જ એવો છે ને કે વાડીએ ઢોર ભડકે એટલે અહીંયા લઈને આવવું પડે. થઈ ગયો બપોરે. બપોરે આજ બ્લોગ ચાલુ કર્યો છે ને અત્યારે જો પાણી વાળતા ત્યારે પાણી ખૂટી રહ્યું ને અત્યારે જો પાણી ખૂટી ગયું છે, તળિયે વી ગયું. આવકમાં કેવી ને તો આ એક દાર છે, થોડુંક આ બાજુ છે, જાજી આવક છે નહીં. વરસાદ કેમ કે આવ્યો નથી ને, જો વરસાદ થઈ ગયો તો તો કાંઈ ઉપાધિ જ નહોતી. ને થોડો જાજી તો આ બાજુ છે, આ બાજુ થોડુંક આવે છે, બસ એટલું છે. તો પાણી ખૂટી ગયું છે ને પાછું પાછું ઉલાળો સડી જાય પછી ચાલુ કરશું. બધું તો આજ નહીં પી રે, કેમ કે આમાં પાણી જ નથી. હવે તો વરસાદની રાહ જોઈ જો ક્યારે આવે. જો વરસાદ થઈ જાય તો પાણી સડી જાય. થોડો જાજો આવી ગયું તો એટલું તો સડી ગયું હતું, પણ હવે લાંબુ તાગશે નહીં એવું લાગે છે. ખૂટી તો રહેશે ઓલરેડી, પણ હમણાં કા કોઈ પાતાય નતા પાછા. હવે ચાલુ કર્યું, હમણાં કા વરસાદ એ કંઈ ઝાપટું આવ્યું નથી એટલે પાવું પડે એમ છે, તાણ પડી ગઈ છે. તો અત્યારે મોટર બંધ કરીને જાય પાછા વાળીએ ઘરે. ને અહીંયા આપણે આવી ગયા ઘેલો નદીની અંદર. આ ઘેલો નદી છે ને આ બાજુ છે તળાવ, આ બાવળા આડું. અને આપણે જો સામે ટેકરી રહી, આમાં લીમડો દેખાય એ આપણે ટેકરી ના રોજ જઈ. અને આ ઘેલો નદી અંદર અંદરથી જો આ આવો નજારો છે. તો અત્યારે તો ઘર બાજુ નીકળવી. તો ફેમિલી મોટર બંધ કરીને આવતા રહ્યા ઘરે. ને જો મારે દેવ જો લેસન કરે છે.
મેં અહીંથી ને લીટી પડી.
આપેલું જ નથી.
હે, એનું લેસન આવું હોય,
પણ આમાં લીટી જ નથી.
ડાવડા લીટા પાડ્યા કરે કા. અત્યારે છે બાલ વાટિકામાં ને અત્યારે જો વાગી ગયા કેટલા, બાર થવા આવ્યા.
હું પેલું આવીશ,
જો ઘડિયાળમાં તે બતાવું તમને ઘડિયાળ,
પછી બીજા રૂમમાં મારે ભણવું. એ પપ્પા, હું ત્રીજું આવીશ ને ત્રીજું ભણવા.
જો બારમાં દસ મિનિટની વાર છે ને પાણી ખૂટી ગયું.
હું ત્રીજું આવીશ.
હવે તો ક્યારે ઉનાળો સડે ક્યારે ચાલુ કરીશું, હવે તો બપોર પછી કરવાનું થાય.
એ પપ્પા, હું ત્રીજું આવીશ ને હું પછી બીજા રૂમમાં,
હા, ત્રીજામાં આવીશ ને પછી બીજામાં આવીશ. હે, એવું થોડું હોય, પહેલામાં આવે પછી બીજામાં આવે પછી ત્રીજામાં આવે. હે,
બીજી રેડિયામાં આવી જાય.
શાયદ ભૂલી ગયો હોય ને.